નમસ્કાર મિત્રો, કલ્પના કરો કે એક એવો યુવાન કે જેની પાસે કોલેજની કોઈ પણ ડિગ્રી નથી, કોઈ પૈસા નથી, તો પણ તેને પોતાની વિદ્યાથી એટલે કે ગણિતથી પૂરી દુનિયાને હચમચાવી નાખી. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું શ્રીનિવાસ ramanujan. ભારતમાં જન્મેલા મહાન ગણિતજ્ઞ શ્રીનિવાસ ramanujan બાવીસ December અઢારસો ને સત્યાસીના દિવસે એમનો જન્મ ભારતના તમિલનાડુમાં થયેલો હતો. મિત્રો, આઝાદ થયેલ ભારતના પહેલાંની વાત છે, એટલે કે અત્યારનું તમિલનાડુ તે સમયનું મદ્રાસ પ્રેસિડેન્સીમાં એમનો જન્મ થયેલો હતો. શ્રીનિવાસ રામાનુજમની આપણે વાત કરીશું તો તેઓ એક એવા મહાન ગણિતજ્ઞ હતા જેને ભગવાને સીધું જ ગણિત ભેટમાં આપ્યું હોય એવું લાગતું હતું. મિત્રો, એમનો જન્મ બાવીસ December અઢારસો ને સત્યાસીના દિવસે થયેલો હતો, એટલે કે બાવીસ ડિસેમ્બરને National Mathematics Day તરીકે ઉજવવામાં આવે છે. બે હજાર બારમાં જ્યારે વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહ હતા તેમના દ્વારા બે હજાર બારના વર્ષને National Mathematics Day ઉજવવાની શરૂઆત કરેલી હતી બાવીસ ડિસેમ્બરના દિવસે. તો આજે બાવીસ December બે હજાર પચીસના દિવસે આપણે શ્રીનિવાસ ramanujan વિશે માહિતી મેળવશું. એમનો જન્મ અને પરિવાર વિશે માહિતી મેળવીએ તો તેમનો જન્મ તમિલનાડુના ઈરોડ શહેરમાં થયેલો હતો, આઝાદ ભારતની પહેલાં. તેમનો પરિવાર અત્યંત ગરીબ હતું. પિતા નાનો નાની નોકરી કરતા હતા અને માતા મંદિરની ભક્તિમાં જીવન જીવતા. પરિસ્થિતિઓ મુશ્કેલ હતી, પણ રામાનુજમનું મન હંમેશા અંકોથી ભરેલું રહેતું. એમના બાળપણની કેટલીક વાતો વિશે અહીંયા આગળ માહિતી મેળવીએ તો શાળામાં ramanujan સામાન્ય વિદ્યાર્થી નહોતા. તેઓ ગણિતના પ્રશ્નો એવી રીતે ઉકેલતા કે શિક્ષકો પણ આશ્ચર્યમાં પડી જતા હતા. માત્ર બાર વર્ષની ઉંમરે તેમને ટ્રિગ્નોમેટ્રીમાં પોતાના સૂત્રો શોધી કાઢ્યા. મિત્રો, શ્રીનિવાસ રામાનુજમના ઓગણચાલીસો જેટલા સૂત્રો છે, પણ દુર્ભાગ્ય એ હતું કે અન્ય વિષયો પ્રત્યે બેદરકારીના કારણે તેમને સ્કોલરશીપ ગુમાવી હતી. મિત્રો, પહેલાં આપણે વાત કરીએ કે દરેક વિષયમાં પાસ હોય એમને આગળ અભ્યાસ માટે એટલે કે ઉચ્ચ અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવતી હતી. શ્રીનિવાસ ramanujan ગણિતજ્ઞ, ગણિતમાં એમને વધારે પડતો રસ હતો, પણ બીજા જે વિષયો હોય એમાં રસ ન હતો, જેના કારણે અન્ય વિષયોમાં એ ફેલ થયેલા હતા, જેથી એમને સ્કોલરશીપ પ્રાપ્ત થઈ હતી નહીં. ramanujan પાસે ન તો નોકરી હતી, ન તો કોલેજની ડિગ્રી. ઘણા લોકો તેમને સમય બગાડનાર ગણિતના પાગલ માનતા હતા, પણ ramanujan દિવસ રાત નોટબુકમાં સૂત્રો લખતા હતા. ભૂખ, બીમારી અને અપમાન તેમનું રોજનું જીવન બની ગયું હતું. વર્ષ ઓગણીસો ને તેરની વાત કરીએ તો ઓગણીસો ને તેરમાં રામાનુજમે એક સાહસિક નિર્ણય લીધો. મિત્રો, એમના ગણિતના જે સૂત્રો હોય એમના લેવલનું કોઈ વ્યક્તિ નહોતું કે એ સમજી શકે, એટલે તેમને ઇંગ્લેન્ડના મહાન ગણિતજ્ઞ જી એચ હાર્ડીને પત્ર લખ્યો. પત્રમાં એવા ગાણિતિક સૂત્રો હતા જે કોઈ સામાન્ય માણસ લખી ન શકે. હાર્ડીએ પત્ર વાંચતા જ કહ્યું, આ તો જીનિયસ વ્યક્તિ છે.
ઓગણીસો ને ચૌદમાં ramanujan પ્રથમવાર ભારત છોડીને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પહોંચ્યા. મિત્રો, એક એવો સમય પણ હતો કે શ્રીનિવાસ રામાનુજમે પોતાનું ઘર છોડી દીધેલું હતું. સાંસ્કૃતિક ફરક, ખોરાકની મુશ્કેલી, ઠંડી હવામાન તેમના માટે ખૂબ જ કઠિન હતું. છતાં પણ તેમને ગણિતમાં એક પછી એક ચમત્કાર કરી બતાવ્યા. શ્રીનિવાસ રામાનુજમે રોયલ સોસાયટીના ફેલો બન્યા. એવું સન્માન મેળવનાર પ્રથમ ભારતીયોમાંથી એક હતા. નંબર થિયરી, ઇન્ફિનિટ્સ થિયરી અને પાર્ટીશન થિયરીમાં તેમનું યોગદાન મૂલ્ય છે. આજે પણ તેમના સૂત્રો પર નાસા અને વૈજ્ઞાનિકો સંશોધન કરે છે. શ્રીનિવાસ રામાનુજમ જ્યારે અહીંથી કેમ્બ્રિજ ગયા ત્યાં આગળ ઠંડી અને સતત મહેનત રામાનુજમના શરીરને તોડી નાખી. લાંબી બીમારી બાદ ઓગણીસો ને વીસમાં માત્ર બત્રીસ વર્ષની ઉંમરે તેમનું અવસાન થયેલું હતું, પરંતુ તેમનું ગણિત અમર બની ગયું. મિત્રો, શ્રીનિવાસ રામાનુજમ આપણે શીખવે છે કે ડિગ્રી નહીં, દ્રઢ વિશ્વાસ અને સમર્પણ એ જ એક મહત્ત્વની વસ્તુ છે. જો સપના મોટા હોય તો પરિસ્થિતિ નાની પડી જાય છે. આવો આ મહાન આત્માને નમન કરીએ. મિત્રો, આજે બાવીસ December બે હજાર પચીસના દિવસે આપણે આ જ્યારે વીડિયો બનાવીએ છીએ ત્યારે National Mathematics Day છે, એટલે કે બાવીસ ડિસેમ્બરના દિવસે શ્રીનિવાસ રામાનુજમનો જન્મ થયેલો હતો. તે સમયે ડૉક્ટર મનમોહનસિંહ ભારતના વડાપ્રધાન હતા. બે હજાર બારના વર્ષે આની શરૂઆત થઈ હતી. શ્રીનિવાસ રામાનુજમનું ગૃહ રાજ્ય તમિલનાડુ અને બાવીસ ડિસેમ્બરે એમનો જન્મ થયો. તેને રાજ્ય IT દિવસ તરીકે ઉજવે છે. ભારત સરકાર દ્વારા ઓગણીસો બાસઠ, બે હજાર અગિયાર, બે હજાર બાર અને બે હજાર સોળમાં રામાનુજમને દર્શાવતી સ્ટેમ્પ બહાર પાડવામાં આવી હતી. મિત્રો, અત્યારે Ramanujan prime, Ramanujan theta function, partition formula અને મોક થીટા ફંક્શન જેવા અનેક સૂત્રો ramanujan દ્વારા તૈયાર કરવામાં આવેલા હતા. તો ભારતના રાજ્ય તમિલનાડુમાં જન્મેલા મહાન ગણિતજ્ઞ શ્રી રામાનુજમને એમની જન્મ જયંતિ નિમિત્તે કોટી કોટી વંદન. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.